અત્યારે ગાડીમાં બે આકા હજી ચાર્જિંગ છે અને અત્યારે ગાડી હાલી ગઈ છે 47,380 કિલોમીટર. 1 કલાક ને 24 મિનિટથી કન્ટિન્યુ હાલે છે ગાડી. હા, હાઈવે ઉપર ચડી ગયો ઘર બાજુ જવામાં. આવી રીતના હું જાઉં. આથી નીચે થેલો હોય, થેલાની પછી ડિક્કીમાં મેં શૂઝ મૂકી દીધા હોય, મારા બૂટ અથવા તો ચપ્પલ પહેર્યા હોય તો ચપ્પલ. એમ પલોઠી વારી ને જવાનું. એટલે ગાડી, એક હાથે ફોન. ગાડીની એવરેજ તો મને સારી મળી ગઈ છે. બસ આજે મને જરાક છે ચિંતા જેવું, કેમ કે આજે એક મિત્ર લેટ થયું તો એને લેવા માટે પાછો આવ્યો હતો, તો થોડેક સુધી પાછો આવ્યો હતો. માની લઈએ કે 500 મીટર, 500થી 1 કિલોમીટર મેં એક સ્પીડ મોડમાં ગાડી હકાવેલી હતી, એટલે ચાર્જિંગ વધારે બળ્યું છે. હવે બે આખા ચાર્જિંગ છે ને હજી મારું ઘર અહીંથી લગભગ લગભગ 10થી 12 કિલોમીટર દૂર છે, 10 કિલોમીટર દૂર છે હજી મારું ઘર અહીંયાથી. આ રહ્યો હાઈવે. મારો અવાજ અત્યારે કદાચ આવતો હોય કે ન આવતો હોય મને ખબર નથી, હું બક બક કરી લઉં. અત્યારે ગાડી હાલી ગઈ છે 47,407 કિલોમીટર. આવી રીતે પલોઠી વારીને. એક જ આખો ચાર્જિંગ રહ્યું છે, પૂગી જાય. 2 કલાકની 1 મિનિટથી કન્ટિન્યુ ગાડી હાલે છે. હવે દેખાય 47,408, 47,408 બસ. અને 2 કલાકને 4 મિનિટથી કન્ટિન્યુ ગાડી હાલે છે અને એક આખો ચાર્જિંગ છે હજી. મારા હાથ જો લાલ થઈ ગયા, જો દેખ લાલ થઈ ગયા. ત્યાં દેખાય કે અહીં દેખાય? અહીંયા દેખાય. તો કેવા લાલ થઈ ગયા. બસ હવે ગાડીને મૂકી દેવાની ચાર્જિંગમાં.